એક તો ત્રણ દાડા ઉજાગરા છે ને રાતના વારો હાલ છે મારો છે, દાડા તો ગતું વારો હાલવો જ નહીં. ત્રણ દાડા હાલ છે એમાં રાતના રાતના વારો ગમે એમ પોણી. આશી રાત આમ તો અમારે તો પથ્થર પડાઈ જાય, વહેલા ચાર વાગે ઉઠવાનું અને અમે ઢોરા દોવાના ને જેમ તો કોમ. હવે જઈને હુઈ જવું છે, પાંચ વાગી જાય હવે મારે તો અમે હુઈ જવું પડશે હવે જઈ.
એ ભારતા નાયક શું લ્યા?
અરે પણ અમે તો હવે ઉજાગરો છે રાતના પોણી વાળવા છે.
એટલે ઉજાગરો હોય તો મારે સારું છે, જોઈને હેડો કે વાઈટ નહીં આવડી મોટી, જોઈને હેડ છે.
સારું, અમે તો હવે જોઈને હેડ છે. તમે વચ્ચે અડધી રાતના પેલા છે
અમે તો ભાઈ ભજન ગાતા ગાતા જતા હતા ને તમે આ નિષ્કર્ણ મારું આખું ભજન ફેલ ગયું.
તમારે તો ખાલી ભજનમાં મજા ને અમારે તો આ પોણી ગમે હું ચારા વાળા ઓમ ચારા વાળવાની પથારી ફરી જાય અમારે તો.
તે વાળો છોકરાને મેલો કી ના ચમ મને હોટી આવો.
છોકરો માનતો જ નહીં કરતું, મોને ના શું કરવાનું પડે, જેમો ને તેમો પહેરી રહે રમવાનો.
જાણ હું જાતો હોય તને ઢોળે બેઠો બેઠો ફ્રી ફાયર રમતો હોય છે.
ભાઈ રોડે વિડીયો જોતો હોય ને ફોન કરતો હોય ને જેને તે શું કરતો હોય છે આખો એ તો હવે ઝાપટા આવવાના જ છીએ ને તો હવે.
હોટી આવો જબરે મોન છે અને જોઈને હેડો થોડી.
સારું, મને માફ કરી દેજો, હું તમને આપજો.
એ તો માફ કરી દીધા જો તમે તાર વોશ થોડી હમી રાખો, આમ ખુલ્લી આવો આમ દેખાય.
સારું, અમે ત્યાં હેડ્યા તાણે. પણ આ ઉજાગરો આ ત્રણ દાડાથી રાતના પાણી આવે છે, દાડા તો ગતું હાલતા જ નહીં વારો
એટલે ત્રણ દાડાથી તમે પોણી પાવો છો
ઓવે. અને તો હજુ ને બાકી જ છે તો પી નહીં રહ્યું પૂરું પાવ તો વળી કે આવતા વળી કે આવતા વારે પાવજો.
એમ કેવું શેતર છે તમારે પીજ નહીં રહેતું?
હવે
જો આવતા વારે પાછું તમે તાર જો હવે અત્યારે
આ ઘર ધણી મળ્યો ખતરનાક પાણી વાળો મારો.
અને વાશો થોડી આમ ખુલ્લી રાખો તો દેખાય,
સારું, આ પણ આ અંધારાને હવે ઉજાગરા હોય શું કરવાનું?
ન કોક ભૂંડ ભૂંડ હિસકાય તો પડ્યા હશો વાડીમાં લોબા થઈ.
હવે તો ચાર વાગે જઈને ઊંઘશે ઊંઘશે અને વહેલા ચાર વાગે પેલા પાંચ વાગે ઉઠી જવાનું અમારે તો જઈ.
હા તે પોસ વાગે ઉઠોય ખરી.
તેમનું નક્કી હોતું જ નહીં, એમાં ઉઠતે પેલી ડોશી બગા કાઢે કે ઢોરા દોવાનું છે, ઓમ કરવાનું છે.
એ તો હવે ડોશી તો ભાવ કરે તમે તાર જો.
એને એક તો દોતે દોરા આવે છે ઢોરમ બોરા.
હારું તો આવે બધાને જોર તો આવે.
સારું તાને આવજો તાણે, હું તાર હેડ્યો ઘેર હવે.
જો જો તાણ હવે.
આ પીન ચેડે પડ્યો છે, કશું કોમ કરવું નહીં. ડોહાના ખેતરમાં બીજ જવો છે, પાણી વાળે ગમે એમ જલસા કરે. પણ એને લોબુ હેડ થઈને પડી રહ્યું. પણ કાલે એને વહેલી વાત રિમેટ ઉપર આ બેટા મારા લેબડે બોજીને મારવા એ વળી બધાને બનાવી છે, પણ આ બાપને નહીં બનાવી જાય. ફોમું થઈ ગયું આજ તો ગોઠું જ નહીં એને બરાબર ના ભમાવા છે. અમે હું ડાબડી મોટો ગોઠતો નહીં કોઈને, હવે ભમાવો જ છે હવે કાલે વહેલા. મોટો માથાળો ગતું આમ મોને કોઈનું નહીં, કોમ ધંધો કશું કરવો જ નહીં. બસ જેમ જલસા કરવા એમ કરો, જેમ ફરવું એમ ફરવાનું, નાખો દાડે રખડવાનું, મોજ મસ્તી ફરવાનું, જેમ જોવું એમ લુગડા લાવવા છે જલસા કરવાથી. બાપના પૈસા જલસા ને પછી ફરવાની ઝેર, પછી એટલી મોજ. અને ડોહા આશી રાત ગમે એમ પોણી વાળે મરી જાય, એને શું જોવાનું? ત્રણ દાડાના ઉજાગરા તો અમારે તો મથવાનું ખેતરમાં બનાવી જાય છે. પણ આ તો એને ખબર નહીં કે આ ડોહો ખતરનાક છે, એમથી એ માથા ભારે મારો છે. રાતના જ પોણી આલે, દાડા તો આલું નહીં. બિલ લેવું હોય તો પાંચસો ને છસો રૂપિયા લઈ રહેવાના બસ ભાગવા આવતા. એટલે આ એક તો ચેઠા પર પડતા છે, પણ છોકરા છે ઉભા કરવા આવતી હોય રાતના અડધી રાતના પડ્યા છે લોબા થઈને. બાપને તો પોણી બોણી વાળા મરી જવાનું. અને બોર વાળા જ મારો છે આવો માથાનો મળ્યો છે. એલા તો બોર વાળાને હવે રિમેટ ઉપર લેવો દાબીને, એને તો બે દાડા થવા દો.
આ છોકરો મારો છે લોબો થઈને પડ્યો છે. એ છોકરા છોકરા
હમ
એટલે ઉભો થાય ને નહીં વાપરતો.
એ શું છે અડધી રાતના એક તો
એક તો તારા અડધી રાતની પડી, અમે તો પાણી વાળીને આવ્યા છો.
તો પોણી વાળા જયારે શું હતું તે
શું થયું? ઊભા થા નહીં ઊભા થઈ ગયા હતા
તો પણ ઊંઘવા જ જાવ, અડધી રાત છે
અડધી રાત? અમે આ ચાર વાગે તો પાણી વાળીને આવ્યા છે. હવે
તો એમાં શું, તમે પોણી વાળા જો જ છો ડેલીના,
ડેલી એટલે અમારે તો પાણી જ વાળવાના છે, તો બીજું કોઈ કરવાનું?
તો તમે બીજું કામ નહીં કરતા કે તમે સાઈડ વાટો હોય બીજું કામ નહીં કરતો?
તમારે શું કરવાનું છે? ઘેર શું કર્યું? ઊંધા પાડો છો બસ ગેમો કૂટતા હશો અડધી રાત સુધી.
ચોય ગેમ રમતો નહીં, ઘડી પોસ મિનિટ રમો છું, એ પોસ મિનિટ ઘડી વાર હમણાં રમતો હતો.
આજ નહીં રમ્યો ગતું. હું ના નહીં પાડી તને ગેમ ફેમ ના રમવાનું.
ગેમ તો રમવી પડે,
બસ ગેમ ભાઈ બંધ હંગાઈ ગેમો રમવા કૂટવા બેસી જવાનું.
હવે જ ને ગેમ તો ઘણી વાર રમવી જ પડે ને.
શું ઉભા થો એકદમ? ના પાણી લાવો હડો.
એટલે શું એટલે શું છે પણ
શું છે ઉભા થો? તમારા ડોહાનું મન ગતું રાખતા જ નહીં, તમે તો મોટા થઈ ગયો છો.
આ અડધી રાતના આવીને તો ઊંઘવા જતા નહીં.
અડધી રાતે તમારું બાબુ હળ થઈને પડ્યું એવું છે. પાવ પાણી હેડો ડોહાન લાય તો મારો છોકરો ખાસ માથાનો મળે હેલા તો, પણ એને શું ખબર છે હેલા દાડો ઉગવા છે તારી દવા પડી જાય. આમ દવા કરી નાખું બેટાને. ના પાવડો સાઈડ મેં કહે કે ઉજાગરો છે ને વેટા છે તો પડશે અમિત પોતે ભાજી રહે રડાય ના કરી સુખ શાંતિ બેહવા જજો. ના છોકરા પાણી લઈને આવે એ તો મોનતું બોનતું નહીં, અડધી રાતનો ઉજાગરા કરાવે છે તો ડોહાને.
શું છે? આ આયો ઊંઘવા જતા નહીં, એક તો આયા છે.
બસ તારે ઊંઘવાની પડી છે. ના પાણી ભરીને આવ્યું રમે જ કરી છે.
હું અચ્છા, એટલે શું છે ઊંઘવાનું પણ?
આ કુંટો પાણી લઈને આવે છે, ફરી આવતો નહીં મોનવું મારે.
હા, પીરો છે હોય સોના મોના. હા, પીવો પીવો તો કોઈ નહીં, તો હું તો નહીં, હું તો નહીં બદલાવતો તો હું વાત કરો છો.
ફરી લાય તું પાણી સારું ભરે એટલે ભરે ધોકો જોઈ છે.
હું એક તો ઊંઘવા જતા નહીં, નહીં બદલા બોલો,
આ મોનતું નહીં છોકરો એક તો પાણી ભરી લાય, પાણી ભરી લાય. હમણાં રડો ખાય તારા અડધી રાતનો ઊભો થા.
નહીં બદલા, નહીં બદલા, નહીં. પણ આ નહીં પાણી પણ હું ભાઈ
ફરિયા જા અમે પાણી પૂરું ભરી લાય, હેડ ઊભો થા. તો ડોહાન બકા બકા કરે આખો દાડી ભજે
પીવો પીવું તો કોઈ નહીં. હવે તો
પીવું એટલે કોઈ તું મોન નહીં આડી કે આવો ના બધા મોન આવતો હોય છે અડધી રાત નહીં તો મોની બોની થાય. હાટ ભરીને આવી પાછ તને કીધું એ હવા જઈજો. એક તો છોકરા આમ કેટલાય જો દાડો ઉગાડવાનો શું તારે શું આવ્યો આમ હાઠી જવે
શું છે? હા, આયો. લ્યો પીવો.
ભાઈ અડધી રાતની પેલી શી છે?
હું
શું જાવું છે અડધી રાત શી છે?
હા, પીને હુઈ જશો ના મને.
ઊંઘું છું એક વાત કે ઉભો ના ગાડી
કોઈ વાત નહીં કઈ, મને તો ઊંઘવા ગયો તા.
તમારે જલસા કરવા હોય અમારે પેલું થાય છે.
મારા હારું ચારા વાળા ગયા તા એમ તો રેજી કરી અડધી રાત ના આવી વાત કરે.
આમ થાય મગફાળ પાખી ને એટલે ફોન નાખીને ઓમ નાખીને લુકડા માગશી ને દિવાળી આવશે એટલે ઓહો તમારો ઠાઠો ઠઠારો દખી જાય.
એ તો નવે જ નહીં. ફોન તો હું લાવ, ફોન તો ફોન તો લાવવાનો જ છે ને તાર.
ફોન વાળી ઉભો થા, આઈફોન વાળી પડ્યા હોય ઓય અમારે પચાસ રૂપિયા વાપરવાના, તારે આઈફોન પેલી છે.
દોઢ લાખ નો આઈફોન લાવવાનો ખબર છે ને મગફળી દે વાત કરો. શું હું જેટલું ઠેસરમાં કોમ કરાવું છું.
ફેસરમાં નવે કરે છે હવે ચાર મહિને એક દાડો કોમ કરે છે તું.
હવે હવે અત્યારે હુઈ તો કોકને અપડાયા વગર.
અને એક વાત કહું તો કોમ નહીં કરે તો પૈણાવો જ નહીં, ઓઢો જ રખડવાનો છે તું.
હા, કોઈ વાંધો નહીં, ઓટા પર છે બીજું શું કોઈ.
બસ ઓઢા જ ફરવાના. તમે પેલા ગામના છોકરા ફરે ને એમ રખડશો તમે તમે ફોન તો તને નહીં લઈ આલું ગતું મુકાવ.
સારું, મને તો ફોન લઈ આવજો, બીજું કોઈ શું કહું. સારું, હુઈ જાજો તો હા,
પેલો જીવોનો આવે ને ડબલ પંદરસો રૂપિયાના હીરો જ લઈ આલવાના તને તો. બસ
સારું, હુઈ જાઓ.
કપડા વાળી ફૂઈ જાય સોની ભાઈ જાણા મોટે લબકા ઓછા કરવાના તને ના નહીં પાડ્યું?
હવે હુઈ છે તો કોક વાપરી છે ખોટું પેલા હમણાં કોક.
હારું હમણાં રિમોટ પર લેવા પડી સોનામાં હુઈ તો હુઈ જા સોન મને હેડ ઊંઘવા દે કોકને અડધી રાતના ઉજાગરા કરાવે છે એક તો. બસ મોન જ નહીં, બાપનું તો ગત્તું મોન જ નહીં રાખવું એક તો. ઊંઘવા દેજો મને એક તો. જેના મોઢે લબકા કર કર ડોહો તો આખી રાત પાણી વાળા મરી જાય નિયમિત લોબા થઈને પડ્યા ક્યાં પડ્યા હેઠા લોબ. પણ વહેલા તાળો તો દાડો ઉગવાય દે તારી તો હું પીઠી કરું છે. મોન તો મોન તો ગતું છે ને કોઈનું.
કાકા અમે મારે હવે પૈણું છે વેલા.
તને તો હું વહેલા ઘોડે સડાવું ટેન્શન ના લે.
હા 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 તો કાંઈ જોઈને ત્યાં જા તમારી.
સાડા સાત વાગે તને ઘોડે સડાઈ ગયો. જોઈન તો જાહે તારી હું કોમ કરે તો જોઈન જાય, કોમ તો જોઈન થઈ જાય.
હા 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 ગુચો મારી.
જેના મુઠે લબકા ઓછા કરે લફ લઈને લોબો પડ્યો છે મોનતું નહીં એક તો.
હા હુઈ જો અડધી રાતના.
ઉભો હું તને પીઠી સડાવું, પીઠી સડાવું છે ત્યાં પૈણું છે કે ઉભો થા પૈણા ઉભો રે ઉભો રે સોનું મનું પડી બેઠું કે મોનતું બોનતું છે શું કરતું અડધી રાતનું પૈણું હોય એને પીઠીએ સાડું પડારો છો ને મને કોમ કરે પીઠીએ સાડશે બધું થાય.
અમારો કે હું હુઈ જો કે અત્યારે અડધી રાતના અમારો કે એ ગયા કોણી જી ભાઈ.
ઘોડે હું લાવું ઘટાડા જેવી લાવી આપણે તારે એક નંબર આમ લાગે દોઢ ફૂટ્યો વર. તું બે હીરો સોનું મનું પડ બેઠું આ તો ના નહીં પડ્યું વહેલા ઢોરો તાર નોમનો દોવાના છે ઉઠતે બે ઊંઘવા દે હવે સોનું મનું.
સારું ના હુઈ જો.
જાણા મુઠે લબકા કર કર બસ જાણા મુઠે લબકો જ કરો તો આવડે છે કોઈ તો કોકના વાડે સડ્યા લાગે હેરે મને કોણો બેઠા આવે સોના મને હેડો.
હા તો હુઈ ગયા. લાવ મને તો ઘડીક વાર ફોન જોવાઈ ગયો. હવે મેચિંગ દલડા મેચિંગ કરવા છે મારી મીઠુડી યારે મન પડે તો.
આ ચિયા કા કપડા મેચિંગ કરે અડધી રાત. ઓ અમારે મેલા ડાર થઈને તારે કપડા મેચિંગ ની પડી છે તને ના નહીં પણ ફોન ને ફોન અરે આ પોસ વાગવા છે હવે તો આમ ફોન મેચ બાપા પૈસો તને હવે કગરી પડ્યો.
એટલે પણ એટલે શું છે હું અડધી રાત ફોન તો જોવાઈ ગયો. ઓવે એટલે પણ એટલે પણ ઊંઘવાઈ ગયો કે હવે ઘડીક વાર આ તો ઘડીક વાર
આ ઊંઝો છે આ ચી ખોટાની ફોન લાય પૂજા સોન મન હે તારે આવું ડબલું છે તો ઊંઘતું નહીં અને આઈફોન લાવ તું છે ને ઊંઝે હમો
આ તો ફોને જોવા જતા નહીં. ઓવે મારા હાથ મારા હાલ ચારા વાળા ગયા ને કંટાળીને આયા છો આટલા બધા.
અને આઈફોન લાવો દોઢ લાખ નો મગફળો એટલો તો થાય નહીં ભાઈ દોઢ લાખ નો.
હુઈ જાય ને મને અડધી રાત એક તો.
ત્રણ દાડાના ઉજાગરા છે ને એમાં આરા કપડા મેચિંગ કરશે જે તે મેચિંગ કરવાનું છે નવ નવું લાવ્યું છે. તું હવે સુખ શાંતિ ઉજા મને ઊંઘવા દે. ઊંઘવા જ દેતો નહીં પણ આવવાનાથી તો હવે કંટાળ્યો. શું કરવાનું તો આર્યું દાડો ઉગીને બસ જલસા કરે છે. મને તો ઊંઘવા દેજો હવે.
અલ્યા સંધ્યા મસ્ત કીધી આપણે એક ભજન ગાવા દે મને. હો પેલા પેલા જુગમાં રાણી તું હતી પોપટીને, અમે રે પોપટ રાજા રામના. હોજી રે અમે રે પોપટ રાજા રામના. ઓતરા તે ખંડમાં આંબલો રે પાક્યો. અલ્યા જેઠાલાલ નો દરવાજો ચમ બંધ છે આજે? જેઠાલાલ, ઓ જેઠાલાલ, અવાજ નહીં આવ્યો?
અરે આ ટાઈમનો દરવાજો ખોલીને રાખતો, પણ હજી કઈ જેમ થોડો બોરો દોયે છે કે ભૂઈ ગયા છે હજી ગણે છું. મને જોવા જવા દે. એમ તો બીડી પીવાથી જવા દો, પછી ભેહો દોય તો ચાલ છે. પણ અરે ઉઠ્યા છે કે નહીં ઉઠ્યા? જેઠાલાલ, ઓ જેઠાલાલ, જેઠાલાલ, આ તો હુઈ જાવ. બીડી તો પડી છે કે નહીં પડી? એ બકા, એટલે હાડા પોચે ભેહો નહીં દોવાની તમે?
હમ કેટલા વાગે?
હાડા પોચ.
ઓહો હો, અમે તો હાલ હમણાં ઊંઘ્યા જ
આ તારો ડોહો થુઈ ગયો.
એ તો હુઈ ગયા, એ તો ઉજાગરો
જગા જગા ના ભેહો ચામ દોશે તમે?
દોરાવું છે.
સારું.
હા,
એટલે આ જેઠાલાલ છે કે ઊંઘી છે, પણ બીડી ચો મેલી? દરરોજ એક બીડી પાકે. હવે મારે જો બીડી પીવા જવાનું, એના વગર તો કોઈ મજા આવવાની નહીં મને. હવે ભેહો દોવી એક બીડી પીવી. હમ તબેલે બીડીઓ થારી પીવી છે ના કે હવે પાછી શેર જવું પડશે લેવા. હવે ભેહો દોઈ તો તો પછી.
પાંચ વાગ્યાનું એલાર્મ મેલ્યું હતું તો વળી અડધી રાતના ફોન લઈ દીધો. એલાર્મ વાગ્યું છે તો શી ખબર પડી છે. કાકા, એ એ કાકા, કાકા, એ આ એક તો ઉભા થતા નહીં હોય, લાવજો એક તો ઝઘડો કરી કોક કરી. એ ઊભા થો. હા હા, ઓયની ઊંઘ તો જો.
જીવો છે એક તો અડધી રાતનો
ચો અડધી રાતે આ હાડા પોછા જોવા કરી અમુક ટાઈમ તો ટોરા નહીં દોવાના.
અને હાડા પોત થઈ જાય. પણ મને ભોય કેમ પાડે તું કે પેલા?
તમે નતા ઉઠતા પછી આપણે જવું જુગાડ કરવો પડે હોય જ ને વળી.
એટલે ભોય પાડવાના તાર ડોહાને ઉવે હજુ ને પણ લબકા કરે છે. પણ શું છે એટલે તારા લબકે છે ના તો આટલા બધા ઉડ્યું.
એટલે પછી શી તમારે
હવે ઓવાયથી ઉડી હેડ્યું. બીવાય ફરે છે એક તો માથે પાવર કેટલો કરશે.
કયો છે લે?
હું શું ચમ
ચમ અડધી રાતને ઉડીને આવે છે?
ચો અડધી રાત છે, હાડા પહોંચ્યો આ તો
એટલે હાડા પહોંચ્યો શોખીન છે, પણ તું ચમ ઉડીને આવે છે?
મા ગામમાં મારવા આયા તો કોલે મારવા આયા વળે તામો
કેમ તમે કોક કર્યું છે તેમાં?
કશું કઈ ખાલી મોસમ જગાડે એમાં પણ મારવા આયા.
એટલે એમને કોઈ મારવા આવે તું બંધ થઈ જા, બકાય આવવાનો.
મોસમથી ભોય પડ્યા, એમાં મારવા આયા એમાં શું
તું એ મોસમથી ભોય પડ્યા, તને શરમ આવે છે કે નહીં આવતી એમ કે છે?
તો પણ શું કરું, ઢોળદાર ટાઈમ છે તો નતા ઉઠતા, પછી મોસમથી ભોય પાડ્યા.
એ તો ના ના ઉઠી એમને એમ દગાડો ને ડાયરેક્ટ ભોય પાડતા આવે, તને શરમ આવે કે નહીં આવતી એમ કે છે?
એ તો નતા ઉઠતા, ભોય પાડ્યા. શું કરું તમે બીજું તણી ઘણા તતડીડા પણ ના ઉઠ્યા.
તું એ ફેલ જ ગયો તાર કાકા, હુઈ જાય હેડ હવે.
મને તો ઊંઘવા દો ઘડીક વાર.
શું કરું તને?
એટલે આ ડોહાને હારે પડતો કરીને જતો રહે, શરમ નહીં આવતી? હું ઘંટો છું તો હવે તો થોડું સુધરવું પડે એને. હવે હમણાં તો ચોય નહીં, પણ આ વંડો કૂદી કદાચ જોવો જ જોવે, હોય જોવું પડશે તોય. એટલે વંડાય કૂદી નહીં કરે, પણ શું કરાય, તો અડધી રાતના કૂદવા પડે. ના હમણાં મને લાગે સમજા ખાઈને જતો રહેલો છે ઓને. એ હમણાં જ જવા દઈએ, પૂછવા જજો, ઢોરા રે જ જવું પડશે મારે. છોકરાને કશું કોમ નહીં કરું તો હોમું થઈ જાય, ઉઠાડવા આવશે તો મારે ક્યાં ઉઠાડી ભય પડતા કરશે મોસામ. આમ થોડી તો શરમ આપી દીધું હોય. હવે તો કંટા છે આમ થોડા આમ સુધારતા સીધ નહીં કરતું આટલાય મોટા થાય એમ ફાટે તો કેમ થાય એમ. કશું કોમ ધંધો કરવાની ભાઈ બાપને ચાર વાગે વહેલા પોણી વાળીને. ચલુભા
હા બોલો.
બકલો હમણાં આવ્યો તો એ વળી તો ભય પડતું કરીને જતું રહ્યું છે રાજના.
ના હોય નહીં આવે. કાને કેમ ભય પડતા કે?
મને ઢોરો દો હશે, ઢોરો દો એમ કરીને પડતો કર્યો મને.
પણ યાર તો હું એ જગાડ્યો જ તો.
પણ તમારે એટલે યાર કેવું મન જગાડો તો એને શું જગાડ
તમે તો પેલા જગાડ્યા પણ તમે ના જાજા
જો આશી રાતને તો ઉજાગરા હતા ને એમાં આવીને મને પડતો કર્યો
તો એટલે તમે નહીં જાજા હોય.
તો એ જ ડફોડા છે ને.
હું પેલા બકાન જગાડીને કે ભેહો નહીં દોવાની.
અને પડતો કરીને આવે છે તાનો નીકળી જમુક આવી ગયો છે તલુભા ભાઈ.
ના હોય નહીં આવે.
નહીં આવ્યો તો હેડો ગોતવરા હતા, આ તો કોક કરે ના વધનું.
ના એવું છે?
ઓવે
લેવડો હું હાલ ભેહો દોઈને બેઠો તો ભાઈ.
અને ઓવે હેડજો તને અંકા છે હવે
લેવડો
ઢોરો તમે દોઈ જાય
હા હું દોઈ રે, હું ચામ નહીં આવ્યો, તમને જગાડ્યા જ છે એને
એટલે પણ મન જગાડો તો એને વળી ચો જગાડવાનું હતું?
પણ તમે નતા જાગતા. બોલો
એને હું હાથના દાબીને બોલ્યો છું આવતે પહેલે જ.
એવું છે તો
અમે પાણી વાળા એની બાબા થઈને પડ્યા ધીરે ધીરે કાઢી મને લાગે એવું.
તો એ રી નહીં ગાડી તમારું
ચિયો છે લે અત્યારમાં ઊંઘવા રહીએ તો કોઈ
પણ ઉઠતા ના તો મોસમ ભય પડે.
કેટલો પાવર કરે
ચાર ત્રણ ઉજાગરો નતા ઉઠતા નતા ઉઠતા ફોન
એટલે આ બધા ચમ અત્યારમાં
ત્રણ ઉજાગરા વાળે
પાડીને
ભેગા છે?
તને તો ઉભો થાય દોરા આવે છે પેલા
રાતે તો હેરાન કર્યો.
એ શું છે એટલે ચમ આટલા ભેગા છે હોય તમે બધા?
રાતે હેરાન થાય શું છે આ વાને ખેલ કર્યા છે બધા
શું ખેલ કર્યા પણ
અલા જેઠાલાલ ને મોસામથી પાડીને આવ્યો બોલો આવ્યો
નહીં લ્યા
ને એમાં પાછા દિશે બનીને આયા જો
કશું કર્યું નહીં, આ ખાલી મોસમ બોય ભાઈ ઉઠતા નતા.
એ ઉઠીને આયા એટલે ચમ ભય પાડ્યો?
મોસાથી ભોય પાડાઈ ગયા તો કોઈ તો કોઈ છે જ નહીં, ખાલી મોસાથી ભોય પાડાય.
બસ મોસાને ભય પાડે એટલું બોલતા આવડ્યું છે.
અને ઓય આવીને સગનજી ભેગા હોઈ ગયા.
હું આવીને ગયા બા
ઓય કોઈ શરમ બરમ છે કે નહીં?
રાતે મને તો આઈને કેટલા બા બોલ્યા એટલે પછી હું તો કંટાળે તો આઈને હુઈ ગયો.
અલ્યા હા ડોહો થઈને પોણા ત્યારે સારું લાગે
ત્યાં પોણ જ મોત ના બોલો.
ના લાગે
પણ આ મને તો અડધી રાતના બીક લાગી એ કરો.
હુઈ જાય મોસામ.
તો બસ તારે પણ જ કરવું પડે. આવે ઘંટા છે ના કરી કોમ
તઈ તઈ દાડ તઈ તઈ રાચો પોણ જ કરી
હું એમ કીધું કે ફુવારા લગાઈ ગયો, નહીં માનતા, ચારા વાળવા
તો બસ તારે વહેલો ઉઠીને શું કરવું? તો હોય આઈને તો હુઈ ગયો નહીં એનું ભય પાડે એટલે
પછી નતા ઉઠતા, શું કરું તા
તું હોય આઈને હુઈ ગયો ને હારા બે જણા ગોતતા હશે, તમે બે જણા ગોતતા હતા.
હોય કે આ તો ન્યા મને પૂછવા આવ્યા તબેલે છે.
આ કઈ શું આમ કરો છો? આપણા ગામની આબરૂ ઘટાવી શકું? વહેલા જ ચેવી વાતો થાય,
કશું ના થઈ તો
કશું ના થાય.
હેડો, અમારી ભૂલ થઈ ગઈ, બીજું શું?
શું ભૂલ થઈ ગઈ? તો
બોલી જાય કશું નહીં થાય, પણ આ તો ચલા જેવાનું સમજાવો થોડું, આમ થોડું સમજાવો.
એટલે આવો શું સમજાવવાનું?
મને કશું પણ સમજતું જ નહીં આવ્યું.
કોઈ મગજમાં લે તાણી કે
ભાઈ જલસા કરે ફરે છે, પણ મને સમજાવો થોડું.
આ તો વહેલા ઉઠાડ્યો તો તમને પાડી ના હેરો. હવે તમે કોઈ સમજાવ શું સમજાવવાનો નહીં
આ તો પણ બધા હોમું થઈ જાય છે, પણ કોઈનું મોન જ નહીં.
કોમા થઈ જતા હોય ને તો લેબડે ભજીને મારો થોડા, નક ની ગોટી આયરા તમને.
એ તો હવે એ જ કરું, એ જ કરવું પડશે. કોઈને મારવા પછી સુધરે એમ નહીં લાગતા યાર.
ન કે ઠુવા છોડો
ઠુવા જ થાય હવે એક દાડો એવો ટેમ આવશે તો. આમ હા કે પેલું હોય આમ થોડું
તમે ઓમ ચિત્રો હવે નત રાખો અને કોમ કરો કે
તો પછી શું?
કોમ તો કરું, ચાર વાટો એમ તો.
તો સાહેબ આટે
તમે
થોડો ટેકો કરાવો, થોડો ટેકો કરાવો, ડોહો હવે ગંઢો જ હવે.
આટે ના કોમ કર્યું કહેવાય.
તમે તાર હવે ચા પીને હવે સાર વાટવા મેલ દો અને અમારે હવે દૂધ ભરા મોડું તમે નીકળો.
આવતા ના આવજો. હું તો હું સારની બહાર ઉપડાવું હેડો ચા પીવા નહીં આવું.
ના, ચા નહીં પીવો, અમારે દૂધ ભરા જાવ.
હું હું સારે જ ઉપડાવવાનો વહેલા ઉઠતી પેલી બધાય.
અને કોમ કોમ એ ઓછું કરાય ને ડોહો મરી જાય ને તો બધું તાર જ કરવાનું છે પછી.
એના તમે લઈ જાઓ, ચા પાણી કરાવો અમે હેડો.
ઓય
હેડો હવે તાન
જય રે હુઈ જાઓ ઘેર જઈ.
હા, હુઈ જો ઘેર જઈ.
રીંગણા કરી કે ઊંડી હેડો તો આખા દાડેથી ના હોય ગોતવાના હોય તમારે. હેડો હવે ઘેર.
હવે ઢોરો બોરો દોવાનો દોઈ નાખજો.
આવતા ના આવજો હવે.
હો હા.
વાત થઈ જો કા કપાતર છોકરા પાસે આયા જેઠાલાલ ને
અત્યારના છોકરા કોઈ મોની આ બધું નહીં, શું કરવાનું?
માં એ લ્યો અત્યારે મેં બાપ ને ભય પાડીને આરા હોય શરમ નહીં આજે. હવે ડોહા હાથ પગ ભઈ ગયો હતો.
કશું બાજુ હોત તો શું વળી બધું એને માથે દાબાનું હતું.
હવે આ બકલો કોઈ કોમે કરતો નહીં, આવા દાડી રખડતો હોય જો અમે.
લડો તાન તમે હોય તો હું એ ઊંઘો હોય.
આ મારો બનાસકોઠો આ.